નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાદરા પ્રાથમિક શાળામાં શ્રી રામકૃપા સંસ્કૃત પ્રચાર કેન્દ્ર સાદરાના કેન્દ્ર અધ્યક્ષ તથા આચાર્ય શ્રી જિજ્ઞેશભાઈ આર પંડ્યા, જેઓ બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદ અમદાવાદ દ્વારા લેવામાં આવતી સંસ્કૃત પ્રવેશ, સંસ્કૃત પ્રથમા, સંસ્કૃત મધ્યમમાં પરીક્ષાઓ લીધી અને સાદરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નિખિલભાઈ સાહેબના સહયોગથી વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ રસ રુચિ રાખી પરીક્ષાઓ આપી અને વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા. જે પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થનાર વિદ્યાર્થીનું નામ હેનાલી જયમલસિંહ ચૌહાણને આપવામાં આવેલ છે, જેઓ ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. બીજા નંબરે પાસ થનાર વિદ્યાર્થીનું નામ બીજલ કિરપાલસિંહ ગોહિલ જેમને આપવામાં આવેલ છે, જેઓ ધોરણ છમાં અભ્યાસ કરે છે. ત્રીજા નંબરે પાસ થનાર વિદ્યાર્થીનું નામ વસંત રાજુભાઈ બારિયા જેમને આપવામાં આવ્યો છે, જેઓ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. આ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ પ્રગતિ કરે. ઉપસ્થિત રહેલ મહાનુભાવોમાં મુખ્ય મહેમાન શ્રી ડૉક્ટર તુષારભાઈ પટેલ શાલ ઓઢાડી સ્મૃતિ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું તથા એસએમસી કમિટીના સભ્યો ભરતભાઈ, પ્રવીણભાઈ, જગદીશભાઈ, ભૂપતભાઈ તથા શ્રી સાદરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નિખિલભાઈ સાહેબ તથા તમામ શિક્ષકગણના સહયોગથી ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ સાદરા પ્રાથમિક શાળા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા ખાતે બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદ અમદાવાદ તરફથી સાદરા ગામે જિજ્ઞેશભાઈ મહારાજના માર્ગદર્શન હેઠળ સંસ્કૃત જ્ઞાન પરીક્ષાના ઇનામનું વિતરણ આજરોજ થઈ ગયું છે, જેમાં પ્રથમ ત્રણ મેળવેલ વિદ્યાર્થીઓને અને પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપીને અને એમનું બહુમાન કરવામાં આવ્યું છે. છેલ્લા પાંચેક વર્ષથી જિજ્ઞેશભાઈ મહારાજના સહયોગથી અને એમના માર્ગદર્શન હેઠળ સાથે સાથે સાદરા પ્રાથમિક શાળાના તમામ સ્ટાફ મિત્રોના સહયોગથી આ પરીક્ષાનું ખૂબ જ સુચારુ અને સારું આયોજન થાય છે. અને આ પરીક્ષા લેવાનો મુખ્ય હેતુ બાળકોને સંસ્કૃત વિષયમાં રસ રહે અને સાથે સાથે આપણી જે મૂળ વૈદિક ભાષા છે સંસ્કૃત ભાષા, તો એ ભાષા કે જે જે ભાષા અત્યારે હાલ નાશપ્રાય થઈ રહી છે, તો તે ભાષાને જીવંત રાખવા માટે અને બાળકોને આપણો જે હિન્દુ ધર્મ છે, સનાતન ધર્મ છે, તે બાબતે અવગત કરવા માટે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર ખૂબ જ આવકારદાયી છે. આભાર જિજ્ઞેશભાઈનો, અમારા સાદરા પરિવાર સ્ટાફનો અને એસએમસી કમિટીનો. Thank you.
આજ રોજ સાદરા પ્રાથમિક શાળામાં બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદ અમદાવાદ દ્વારા લેવામાં આવતી સંસ્કૃત વિષયની અલગ અલગ પરીક્ષાઓ લીધી. તેમાં અલગ અલગ વિષયોની પરીક્ષા લીધા બાદ સાદરા પ્રાથમિક શાળાના દરેક વિદ્યાર્થીઓ સારા માર્ગે પાસ થયા, બધા પાસ થયા. તદુપરાંત જેણે સૌથી સારા અક્ષરોમાં લખ્યું હોય એમને પ્રથમ નંબરવાળાને ટ્રોફી, દ્વિતીય નંબરવાળાને ગોલ્ડ શિલ્ડ, તૃતીય નંબરવાળાને સિલ્વર કલરનો શિલ્ડ આપી અને એમનું બહુમાન કરવામાં આવ્યું. તદુપરાંત આવીને આવી આપણી મૂળ લુપ્ત થતી સનાતન ધર્મની મૂળ સંસ્કૃત ભાષા એને ઉજાગર કરવા માટે આપણે આ કદમ ઉઠાવેલું છે, જેથી કરી આપણા વેદ, ઉપનિષદ, પુરાણો કેટલા એનું આપણે સનાતન ધર્મનું દરેક વિદ્યાર્થીઓને જ્ઞાન પ્રાપ્ત થાય તે હેતુને તે ઉદ્દેશ્ય સાથે આપણે આ સંસ્કૃત વિષયની અલગ અલગ પરીક્ષાઓ અવારનવાર લેતા રહીએ છીએ, જેથી કરી વિદ્યાર્થીઓ ખૂબ જ રસ રુચિ રાખી પરીક્ષા આપે છે અને ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિદ્યાર્થીઓ પાસ થાય છે. તે બદલ સાદરા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તેમજ અત્રે મુખ્ય અતિથિ તરીકે મુખ્ય અતિથિ તરીકે અહીંયા આગળ બિરાજમાન થયેલા ડૉક્ટર તુષારભાઈ સાહેબ તથા એસએમસી કમિટીના સભ્યો તેમજ શિક્ષકગણના સહયોગથી આ બધું શક્ય છે. દરેકનો હું આભાર વ્યક્ત કરું છું. જયતુ સંસ્કૃતમ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.